આપના ઘરેથી ખંડિત મૂર્તિ કે ફોટા આ રક્ષાપેટીમાં જ મૂકો, બહાર કશે પણ મૂકી ભગવાનનું અપમાન ના કરો. ઘરના પૂજાગૃહમાં પધરાવેલી ભગવાનની મૂર્તિ કોઈ કારણસર ખંડિત થઈ જાય તો, અથવા નવી મૂર્તિ કે ફોટો લાવવાના હોય અને જૂની મૂર્તિ કે ફોટો પૂજાગૃહમાં નહીં રાખવાના હોય તો લોકો એ ફોટા કે મૂર્તિને કોઈ ઝાડ નીચે મૂકી આવશે કે મંદિરની બહાર મૂકી આવશે કે પછી નદી કિનારે મૂકી આવશે. ભગવાન સાથે ભક્તનો આ એવો વ્યવહાર લાગે કે "ભગવાન, હવે તમારું કામ નથી, તમે ઘરથી નીકળો." એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે દરેક મૂર્તિ કે ફોટો જેમની નિયમિત પૂજા થતી હોય એમાં દૈવી શક્તિનો અંશ હોય છે, તો આ રીતે ઘરમાંથી બહાર કાઢી કશે પણ મૂકી દેવાથી મુક્ત થઈ જવાશે એવું માનવું એ મોટી ભૂલ છે અને આ રીતે ભગવાનનો અનાદર કે ભગવાનનું અપમાન કરવું એ અપરાધ છે. એનો ઉપાય શું? શ્રી તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિર અને સત્ય સેવા જીવદયા ટ્રસ્ટ દ્વારા ભગવાનની મૂર્તિ અને ફોટો મૂકવા માટે રક્ષાપેટી બનાવી સુરતવાસીઓ માટે અપરાધથી બચવાનો વિકલ્પ તૈયાર કર્યો છે. રક્ષાપેટી શ્રી તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિરની બહાર મૂકી છે. સ્થળ છે શ્રી તાપ્તી કુબેરેશ્વર મહાદેવ મંદિર, તાપી નદીના કિનારે, પાલ આરટીઓ પાસે, સુરત. હર હર મહાદેવ.